નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો BanasGuruvani અને હું છું આપનો હોસ્ટ Alok Mishra. મિત્રો, શાળા કક્ષાએ અત્યારે 360 ડિગ્રી મૂલ્યાંકનને લઈને મહત્વની કામગીરી ચાલુ થવાની છે. તો મિત્રો, આપ સૌના માટે આ વિડીયોમાં મહત્વની બાબત આપણે જણાવવા જઈ રહ્યા છીએ કે ત્રિમાસિક જે મૂલ્યાંકન કસોટી છે એની તમામ જે પ્રશ્ન બેંક છે એ gcert ની વેબસાઇટ અને શાળા કક્ષાએ ઈમેલ આઈડી તેમજ એટેન્ડન્સ પોર્ટલમાં મૂકી દેવામાં આવે છે. ત્યારે એક શાળાના આચાર્ય તરીકે અને શાળાના શિક્ષક તરીકે આપણે જે કામગીરી કરવાની થાય છે એને લઈને મિત્રો મહત્વનો વિડીયો છે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી, કારણ કે આપણે આ વિડીયોમાં આપણને સૌને જે માહિતી મળવાની છે એ ખૂબ જ મહત્વની છે. તો આવો સૌપ્રથમ વાત કરીએ 360 ડિગ્રી મૂલ્યાંકન ત્રિમાસિક કસોટીને લઈને. તો મિત્રો, તારીખ 18ના રોજ gcert દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર આ કસોટી પીડીએફ અને વર્ડ ફાઇલ સ્વરૂપે મોકલી દેવામાં આવી છે. અત્યારે એમાંથી જે પ્રશ્ન બેંક છે, જે પણ પ્રકરણો ચાલ્યા છે એના 40 ગુણની કસોટી આપણે આપણી કક્ષાએ બનાવવાની થાય છે અને જે સૂચના મુજબ શાળા કક્ષાએ આ 40 ગુણના પેપરો અને એની ફાઇલ પણ અલગથી બનાવવાના થાય છે અને આ 40 ગુણના માર્ક્સ પણ આપણે એન્ટર કરવાના થાય છે. ત્યારે વિદ્યાર્થીઓની યાદી સાથે આ તૈયારી આપણે પૂર્ણ કરી લેવાની રહેશે. સાથોસાથ મિત્રો, મહત્વની વાત એ છે કે સમગ્ર શિક્ષા દ્વારા બાળકોને લઈને વિવિધ વિષયોની નોટબુકો આપેલી છે. તો આ નોટબુકોની અંદર આ ત્રિમાસિક મૂલ્યાંકન કસોટી લખાવાની થાય છે. તો આપ સૌના માટે જે ત્રિમાસિક મૂલ્યાંકન કસોટી એ શાળા નક્કી કરી શકે છે. શાળા પ્રશ્ન બેંકને લઈને પ્રશ્નો ચૂઝ કરી શકે. તેમાં નિબંધ પ્રકારના પ્રશ્નો હોય છે, તુલક્ષી પ્રકારના પ્રશ્નો હોય છે, ટૂંક જવાબી પ્રશ્નો હોય છે અને અતિ ટૂંક જવાબી પ્રશ્નો હોય છે. તો આ ચાર જે પરિભાષાઓ છે એને લઈને પેપર સેટ આપણે કરવાનું રહે છે. સાથોસાથ મિત્રો, મહત્વની વાત એ પણ આપણને જણાવી દઉં કે જે કસોટી છે એ બનાવ્યા પછી એના પ્રશ્નોના જવાબ આપણે સોશિયલ મીડિયામાં, યુટ્યુબ કે અન્ય પોસ્ટ વાયરલ કરવાની નથી અને જો વાયરલ કરવામાં આવશે તો સરકાર તરફથી જે શિક્ષણ વિભાગની સૂચના છે કે એમના ઉપર કોપીરાઇટનો ભંગ કરી કાયદેસરની પણ કાર્યવાહી કરવામાં આવી શકે છે. તો મિત્રો, આ હતી મહત્વની વાત 360 ડિગ્રી મૂલ્યાંકનના ત્રિમાસિક કસોટી લઈને. આપના કોઈ પ્રશ્ન હોય, આપની કોઈ વિગત હોય તો જરૂરથી જણાવો મિત્રો, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષણ વિભાગની તમામ જાણકારી, માહિતી આપ સૌના માટે. મિત્રો, ફરીથી મળીશું નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.